જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો હવે આપણે છે ને સુરત પહોંચી ગયા છીએ અને સુરત આપણે હવે મમ્મીને ઘરે આવ્યા છે, ત્યાં બેસવાનું તો હોય, કામ તો ન હોય. એટલે જોની રીતે જો મમ્મી કપડાં હાકેલે, એ ગોપી બેઠીશ, ગોપી ટેટુ કરાવ્યું છે, બતાય તો. જો પગમાં ટેટુ કરાવ્યું છે. અને અમારે જો નીવાબેન રમે છે, પ્રકૃતિબેન રમે છે. આ બાજુ આવો. જો સાયકલ રાઈડર રહીને રમે છે, જો રાઈડર રહીને રમે છે. જો
ખોરાક દેવું છે, ખોરાક ખોરાક દેવું બેન એમ કે.
બધે હો હો રીતે કામે હોય અને આપણે આરામમાં બેઠા છીએ. હાવ પછી ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજ આખો દી થોડું થોડું શું કરીએ તે બતાવશું.
હવે એમ ન કરતો, લાગી જાય. ક્યાં લાગ્યું મારા દીકરાને? ત્યાં લાગ્યું ને?
પછી એમ કે હો, ઓલા બા એમ કેતા મારો દીકરો, એન પપ્પા એમ કે ને આવે એટલે એ કે મારો દીકો, તો કે દાદા એમ કે મારો દીકો. બા શું કે ભાઈ, મારા દીકરાને લાગી ગયું એમ.
હા, મારા દીકરાને લાગી ગયું કા? ક્યાં લાગ્યું મારા દીકરાને? ત્યાં લાગ્યું ને? હવે નો કરતો હો. એમને મકાઈ જા, અમને મકાઈ, આ મકાઈ ને આ મકાઈ. હા, એ મકાઈ. હા, એ મકાઈ. ચંદ્રેશ ક્યાં ગયો? એ મિથુન, મિથુન, ચંદ્રેશ ક્યાં ગયો? કારખાને.
નહીં, કારખાને દાદા ગયા. ચંદ્રેશ ક્યાં જાય? ડાયમંડ હોસ્પિટલ. દાદા, દાદા ક્યાં જાય? બધી ખબર પડે ને બધું કે બધું. પિયુષ મામા
જો શું કરસ હે? જો પડી.
ક્યાં કેવું?
ઉતાર કે
આ ઉલરે છે, નવું છે.
સંતરા શું કહેતો હતો? સંતરા તો શું કીધું ખબર? એ કે કાંઈ નથી ઉલટતો.
ઓલો દાંત કાઢે.
આ દાંત કાઢી. સાની લઈ જા કે દીદી કે સાની લઈ જા કે સાની સાની કે સાની સાની લઈ જા બેન. હાથે પડાઈ ગયું કે પડાઈ ગયું કે.
કોણ રોયું? કોણ પડ્યું?
દીદી
ઈ પડી.
બસ લ્યો, રોવાનું ભાગતા હોય.
કેમ પાછા પડી? એમ પડી.
ભાઈ તો કેટલી વાર પડી જાય કે તો દીદીને ભાઈ પડી જાય છે ને. સાની રીતે મોટી શો કઈ કે હું નાનો સૌ કઈ.
હવે
હા, કોણ પડ્યું? નીવા પડી ને? હા, જો નીવા પડી ગઈ, જો રાઈડર માંથી જો રોવે. જો તમારથી નાનો છે તો સાનિયું રાખે. જો
હું નાનો સૌ, ભાઈ સૌ કે હું ભાઈ.
સંતરે દીકરો અલગ જગ્યાએ
જા ભાઈ, એમ મમ્મી આવજે, મારો દીકરો આવેલો છે. જા, હાલો કે માર ભેગી હાલો, હાલો માર ભેગી.
બધી વાતો.
આગળ લઈ આવી દઉં કે
પૈસા છે,
આગળ લઈ આવી દઉં કે
પૈસા છે, પૈસા છે.
ઓલી ફેન કઈ પૈસા દે,
એને કે તો ખરી પૈસા છે એમ કે હા છે. હાલો હાલો,
પૈસા છે બટલા તાર પાસે?
બેઠું નહીં નાખતો, આમાં ને આમાં જ નાખજે.
આમ ઊંચું જોઈને કે હાલો.
હેઠો એક દાણો કાઢો ને એટલે મારે
મીતુ, આમ જો શું કરસ? હે, શું કરશો?
રમું રમું કે રમું છું કે
રાજ દેખાય, રાજ દેખાય, રાજ દેખાય.
અડદની ડાળથી રમે છે. જો ફોટો પાડું છો તારો. આમ જો, આમ જો, તાર ફોટો પાડ લઉં. હા,
હું શું જો ભાઈ, હું જો
આમ જો અહીંયા
ભાઈ, હું જો
અહીંયા અહીંયા મીતુ, અહીંયા. આ ગરમીના બધા અત્યારે મગજ બધા ગરમ થઈ ગયા છે. જો આ ગોપી આવી છે મેંદરડાથી કા કામ કરવા.
કામ કરવો તો કાટલો મારવો.
હું કામ કરવા કઈ નથી, ઈવાને કરવાનું હોય, મોટી છે,
ઓય, હું તો કહું હું આવી એટલે મોટા ન કરવાનું હોય, નાના ના હોય.
મોટાને જ કરવાનું હોય.
કા મમ્મી, મોટા કરવાનું હોય?
હા, નાનાને આરામ કરવાનો હોય. અનિતા કામ કરવા આવી.
જો મમ્મી ને અમે આવી ગયા છે. કા મમ્મી?
હા હો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને.
આ ખીચડી
અને પ્રકૃતિ બેન જો મામાને ઘેરે કેટલા ટાઈમથી હતા કા? મજા આવતી હતી ને? તાર રોકાવું કે વયું આવું સમારે રે?
આજ શું કરવાનું બેઠા લાગે?
હા, આજ શુક્રવાર બેઠી હતી, 8 દી, 8 દી નથી થયા હજી, શનિવારે પૂગી.
હા, તો કે આજ બેઠી હતી ત્યાં.
કાલે આજે બેઠી હતી, 8 દી થયા. તા તો હરો તું બંધ થઈ ગયું તું. એમ તો જો અહીંયા ભાભી હવે બધું કામકાજ કરવાની શરૂઆત કરી દીધી. સવારના અમે બધા આવ્યા તો એને આમનામ કામ કરે છે.
નથી.
શું ગોતું?
નથી.
તો આપણે જો ફ્રી થઈને બેસી ગયા છીએ અને હવે કંઈક રસોઈ બનાવવાની તૈયારી કરશું. એમ કે હું બનાવવું છે, તો મમ્મી કે અત્યારે ગરમીનું સાદું જોઈએ કાં.
હા
મમ્મી કહેશે કે ખીચડીને એવું બનાવી નાખો સાદું,
હા, સાદું અત્યારે ગરમી ન હોય, સાદું બનાવીને એટલે આ વાંધો નહીં.
ગરમી
આ ગરમીનું કેમ ખાવું બધું?
થાય એટલે. આપણે જો બપોરે તો હુઈ ગયા હતા, કેમ કે થાક્યા હતા, બસમાં આવ્યા હોય ને એટલે થાકી ગયા હોય, એટલે બપોરે તો હુઈ ગયા હતા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ આગળ જોશું. જો બધા બેસી ગયા છે.
ઘર બનાવવું છે દીકુ? ઘર બનાવવું છે? હા, નહીં તો હું જોઈએ?
ઈ જ ગઈ.
આ રમકડા જ કહેવાય. બીજા
બીજાનું નામ લાઈટ કેવી?
હે લાઈટ કરી.
શું કર્યું મીતુ? હે, લાઈટ કરી?
ભાઈ આમ તો બે.
અહીંયા અહીંયા જો, અહીંયા તાર
ભાઈ આમ તો ફોટો.
પિયા પિયા આમ કે ટાટા કીધું તો ટાટા બાય.
ટાટા ટાટા કહી દે મારો દીકરો. હાલ મીતુ,
ખીર કહી દે.
કઈ ટાટા કહી દે, ટાટા કહી દે.
ખીર આમ થાય.
આમ જો, જય શ્રી રામ કહે, જય શ્રી રામ કહે.
આમ આવડે મારી નીચે.
કર તો, કર તો, આમ જો, જય શ્રી રામ કહે મીતુ.
આમ આમ મોટું રાખ.
આનું ક્યાં?
એ તો કવડું વયું જાય, ઉડી જાય, ઉડી જાય, ઉડી જાય.
ધારવજે.
આમ જાઓ, ઉતર જાઓ.
મને ભીનું ન પહેર્યા દીકરા એને. હા, કપો લાગે.
કઈ ઠંડી લાગે, ઠંડુ થોડુંક લાગે.
ડોક્ટર, ડોક્ટર શું?
હા, લે આને ઘમ કરી દેતી.
ડોક્ટર શું? ડોક્ટર
ઘમ કરવાની છે.
આમ આમ મોટું રાખ.
ચશ્મા પહેરવા છે.
ક્યાં? હું પહેર્યું બતાય તો ખરી. અહીંયા અહીંયા મને બતાય. આમ જો મીતુ. હા,
બહાર કાઢ, બહાર કાઢ.
આલાન વાટ કાપી
મમ્મી ના ખલવાનો.
પડી ગયો. લ્યો, ચશ્મા કેમ પડી ગયા દીકુ?
પિયાન દેખાય તો ડોબરિયા સાહેબ છે.
હે, ડોબરિયા સાહેબ આવ્યા?
જો,
હા હા, ઓહો ઓહો.
કાચ ક્યાં ગયા ભાઈ?
કાચનું આવવાનું કે
ડોક્ટર પાસે આવવા હોય કા?
બસ આવી આમ કઈ માં પડી ગયા.
મોટા ડોક્ટર પાસે દવા જોઈએ. ઈ તો દાંત કાઢતા.
કાઢે જ છે, કાઢે જ.
મીતુ, આમ જો મીતુ, દાંત કાઢ તો.
આમ દાંત કાઢે
પિયા હામું જઈને દાંત
દાંત કાઢતો ભાઈ.
મીતુ,
પિયા હામું જઈને દાંત કાઢી દીધું. મીતુ.
દાંત કેમ કાઢતો તો આગળ?
દાંત કાઢ તો.
જયદુ પાડતો તો તે કેવા દાંત કાઢતા.
દાંત કાઢતો ભાઈ, આમ જો.
દાંત કાઢ તો.
એન પપ્પાને કારખાને બેહે ભાઈને સવારે ઉઠા તે એક ઉલટી થઈ, એક ઉલટી થયા ભેગા વહી ગયો. એના ભત્રીજાને બીજે દી સવારે ઉઠો તે એને મોઢું બોઢું ધોઈ લીધું ને સીધી ઉલટી થઈ, ઈ ઉલટી.